आज मैं ऐलान करना चाहता हूं, aam aadmi party की तरफ से आने वाले लोकसभा चुनाव में भरूच सीट से chaitar vasava Loksabha का चुनाव लड़ेंगे।
arvind kejriwal 2 દિવસના ગુજરાત પ્રવાસે છે અને રવિવારના રોજ netrang ખાતે અરવિંદ કેજરીવાલે એક જંગી જનસભા કરી હતી અને આ જનસભામાં તેમણે જાહેરમાં ભરૂચની લોકસભા બેઠકથી ચૈતર વસાવાને aam aadmi party તરફથી ઉમેદવાર જાહેર કર્યા છે. અને આ સમગ્ર મુદ્દાને લઈને હવે ભરૂચથી જે ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે મનસુખભાઈ વસાવા, તેમણે પ્રતિક્રિયા આપી છે. શું કહ્યું છે મનસુખ વસાવાએ, સાંભળો.
રાજનીતિ છે અને તેમાં સામે લોકસભાની ચૂંટણી નજીક આવે છે બહુ ઓછા સમયમાં, તો સ્વાભાવિક છે કે દરેકે દરેક પાર્ટીના લોકોને એવું હોય કે અમારો ઉમેદવાર અમે ડિક્લેર કરી દઈએ તો અમને થોડો બેનિફિટ મળે. પણ ચૈતર વસાવાને aam aadmi party ઉમેદવાર તરીકે ડિક્લેર કરે કે પછી કોંગ્રેસવાળા એમનો ઉમેદવાર ડિક્લેર કરે, અમને કોઈ ફરક નથી પડવાની. કારણ કે ભરૂચ 7 વિધાનસભામાંથી 6 વિધાનસભા અમારી પાસે છે અને તેમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સરપંચોથી માંડીને બધા જ અમારા છે. અને તેમાં રાજ્ય સરકારને ભારત સરકારના જે વિકાસના જે કામો કર્યા એ અમે સંગઠન થકી જન જન સુધી પહોંચાડ્યા છે. અને સંગઠન અને ચૂંટાયેલી પાંખનો અમારો સમન્વય થઈ અમે આખા લોકસભાની અંદર અમે અમારો કાર્યકર્તા કે આગેવાન જરા પર જંપીને બેસતો નથી અને પાર્ટી પણ અમારી પાસે સતત ને સતત કામ લે છે. અને અમારી એક વિચારધારા છે. જ્યારે આપવાળાની વિચારધારા કોઈ ઠેકાણા નથી કે બાકીની પાર્ટીના જે વિચારધારા પણ એમનો કોઈ નથી. આજે કોંગ્રેસનું પણ આખા દેશના લેવલ અસ્તિત્વ ખતમ થઈ ગયું છે. પ્રાદેશિક પક્ષો પણ આખા દેશમાં અને ગુજરાતમાં પણ નહિવત જેવા છે. ચૂંટણી આવે એટલે સ્વાભાવિક છે કે આવા પ્રાદેશિક પક્ષો પણ ઊભા થવાના છે. હવે કેજરીવાલને શું છે, પંજાબ ને હરિયાણામાં જે પંજાબ ને દિલ્હીમાં જે સફળતા મળી છે એ ગુજરાતમાં મળી જશે, પણ એ એમને આ વહેમ છે. આ ગુજરાત છે, ગુજરાતમાં ક્યારે પણ આવા પ્રાદેશિક પક્ષો કે લોકોને ગેરમાર્ગે દોરનારા કે લોકોને જૂઠું બોલનારા લોકો કે ખોટા પ્રલોભન આપનારા લોકો ક્યારે પણ ફાવ્યા નથી. અમે સામે પ્રતિસ્પર્ધી છે એટલે અપક્ષને પણ અમે મજબૂત માનીએ છીએ અને એના કારણે અમે જીતતા આવ્યા છે. સામે કોણ ઉમેદવાર છે એને ધ્યાન રાખીને અમે ચૂંટણીની વ્યૂહરચના કરતા હોઈએ છીએ અને એને ધ્યાનમાં રાખીને જ્યાં અમારે વિશેષ ધ્યાન આપવાનું હોય ત્યાં અમે ધ્યાન આપીશું. પાર્ટીને જ એટલી વ્યૂહરચના છે, સંગઠનમાં જ એટલી તાકાત છે કે ગમે તેટલો વ્યક્તિ મજબૂત હશે. ભૂતકાળમાં અનેક લોકો આવ્યા છે ને, ભરૂચ લોકસભા હોય કે બીજા ગમે તે જગ્યાએ ભલભલાને અમે પરાસ્ત કર્યા છે. ભારતીય જનતા પાર્ટી આદિવાસીની હિતેચ્છુ છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર, રાજ્ય સરકાર હોય કે ભારત સરકાર, આદિવાસીના કામો થયા છે, અધિકારીને અધિકાર આપવાનું કામ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટી. ગુજરાતમાં ગુજરાત પેટર્નનો સાચા રીતના અમલ કર્યો હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, કેશુભાઈની સરકારમાં, નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં, વિજયભાઈ રૂપાણીની સરકારમાં, કેન્દ્રમાં આદિવાસી મંત્રાલય નહોતું. અમે જે તે બધા સાંસદ સભ્ય, આદિવાસી સાંસદ સભ્ય અટલજીને મળ્યા અને આખી વાત મૂકી કે રાજ્યમાં આદિવાસી મંત્રાલય છે પણ ભારત સરકારમાં નથી.
ગણતરીના સમયની અંદર એક મહિનો પણ નથી લગાડ્યો અને ભારત સરકારમાં આદિજાતિ મંત્રાલય નવું ઊભું કર્યું અને આજે સમગ્ર દેશમાં અલગ આદિજાતિ મંત્રાલય છે અને એ પ્રકારની જરૂરી ગ્રાન્ટ પણ, વિકાસના પૈસા પણ કરોડો રૂપિયા દેશના આદિવાસીના વિકાસ માટે આજે ફાળવી રહી છે. અરે આદિવાસીના એ હિતેચ્છુ હોય arvind kejriwal કે માન કે ઈસુદાન ગઢવી, તો હું એમને પૂછું છું, જાતિ અંગેના પ્રમાણપત્રો માટે બીજા પાસે કેમ બોલાય? જાતે બોલવું જોઈએ, ઈસુદાન ગઢવી બોલવું જોઈએ કે જાતિ અંગેના પ્રમાણપત્રોનો જે રાજ્ય સરકારે જે નિયમ બનાવે, કાયદો બને, તાત્કાલિક અમલ કરો, એવું સ્ટેટમેન્ટ ઈસુદાન ગઢવીનું હોવું જોઈએ કે કેજરીવાલનું હોવું જોઈએ.
સાહેબ, કેજરીવાલની જનસભા થઈ, એમાં જનમેદની જોઈને ભાજપના સુપડા સાફ થઈ જવાની ચિંતા બેસી ગઈ છે એવું વાત થઈ છે, શું કહેશો?
ક્યાં જનમેદની? આ મુખ્યમંત્રી બે બે આવતા હોય, દિલ્હીનો મુખ્યમંત્રી આવતો હોય, પંજાબનો મુખ્યમંત્રી આવતો હોય અને ગુજરાતના એમના નેતાઓ આવતા હોય અને તમે લોકો સ્વીકારો. હું કહું, મન તો 5-15 હજારનો રિપોર્ટ છે, પણ માન લો કે 15ના બદલે 20,000, આમાં શું ફરક પડવાનો છે? 15-20 હજાર લોકો એકત્રિત પૂરી તાકાત લગાડી લોકસભા વિસ્તારના એટલા નહીં, ગુજરાતભરમાં અલગ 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 સ્થાનોથી, છોટાઉદેપુરથી માંડીને આ બાજુ વાપી બાજુ, તાપી બાજુથી બધા લોકોથી એ લોકો લાયા હતા. એનાથી અમને કોઈ ફરક નથી. અમે વધારે સાવધાન બનીશું.
સાહેબ, બધાને પૈસા આપીને લાવવામાં આવ્યા છે એવું જાણવા મળ્યું.
કદાચ પૈસા આપીને લાવ્યા હશે, નહીં આવ્યા તોય આ જનમેદની ના કહેવાય. પૈસા આપીને લાયા હશે, ગમે તેમ કરીને લાયા હશે કે લોકોને જૂઠાણું બોલીને લાયા હશે, મફત આપીશું બધું જ કહ્યું હશે, તો આ જનમેદની ના કહેવાય. અમારા મુખ્યમંત્રી આવતા હોય તો એક અમે 2-3 દિવસમાં 25-30 હજાર લોકો ભેગા કરી દે. જ્યારે પ્રધાનમંત્રી આવતા હોય કે માનનીય અમિત શાહ આવતા હોય તો લાખોની સંખ્યામાં અમે લોકોને ભેગા કરતા હોય. આ તો અમારો કશું જ નથી.
આપનું શું માનવું છે chaitar vasava અને મનસુખ વસાવા વચ્ચેની ભરૂચની લોકસભા બેઠક પરની આ લડાઈ વિશે? અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ અમારા વિડીયોને લાઇક અને શેર કરવાનું ને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.